જો પકા, હું તને શું કહું છું, તાર ઘરના ને કહેજો કામ કપડા થોડાક આમ વ્યવસ્થિત કરે.
હા.
આ ગામડું છે ને એટલે થોડુંક, અને નાઇટ ડ્રેસ તો પહેરે જ નહીં અહીં.
તમે એને બધું કહી દીધું, એમાં ઉપાધિ કરતા નહીં.
કહી દીધું. હા વાંધો નહીં. ઓલું મારે તો કોઈ વાંધો નહીં, પણ થોડું ગામડામાં થોડું ખરાબ દેખાય એમ.
ના ના, એ તો થઈ જાય છે, મુંજા તું
બસ તો વાંધો નહીં, એમ તો સમજણા છે.
એમ નો પછી બહુ સમજાવો.
એ ભાભી, આવો તો કેવા લાગે છે?
અસલ લાગે છે હો.
હે, મસ્ત ટી શર્ટ છે ને, પહેરા તો આમ મસ્ત લાગે. લ્યો, હું તમારા આગળ આવું. હું શું કહું છું, તમે માર ગોળે જીન્સ પહેરતા હોય તો?
મને નો હાર લાગે.
કોણે કીધું નો હાલ લાગે?
ગઈઢી ગોળીને લાલ લગામ મને નો હાર લાગે આવું બેન.
ના રે ના, માણસ ગઈઢો થાય, માણસ જીવ ક્યારે ગઈઢો ન થાય. મારી મમ્મી તો હજી મારી ગોળે છે ને આટલા આટલા ફ્રોક પહેરે અને મસ્ત લાગે. તમે પહેરતા હોય તો?
તાર વાત વિચારવા જેવી છે હો.
હવે વિચારવાનું શું હોય, મંગાવી જ લેવાય મારા ભાઈ આગળ.
અરે આજ વાત, આજ તો કહું જ કે મારે લેવા જ છે એમ.
હા, કઈ જ દેવાનું એટલે લઈ આવે અને પહેરી ઓઢી લેવાય. કાલ મરી ગયા કોને ખબર. મારી ઘોણે
સાચી વાત છે. હવે આજ તો ફાઇનલ જ. હાલો આવા જ.
આ બે આવી ગયા.
એ અહીંયા આવો તો
ભાભી કઈ જ દેજો.
શું શું છે બોલ ને.
હું તમને શું કહું છું, આને કપડા લીધા ને એવા મારે લેવા છે.
હા હા બોલ ને. આવા
હા હાલો લઈ આવી.
પણ તને આવા નો હારા
અસલ લાગે લે.
અસલ, પણ તારી ઉંમર જો એની ઉંમર જો આવા નો પહેરાય. હું
એવું ન હોય પહેરાય ને સીતા.
કાંઈ નહીં પહેરાય, તમારા વિચાર ભાઈ એવા અત્યારે બધાય પહેરે છે. હવે
બધાય પહેરાય પણ આને નો. તમારી ઉંમર જો આની જો આને નો હારા લાગે, આ સમજતી નથી.
ઉંમર કાંઈ ન જોવાની. એમ જો એલા કેવી લાગુ તમે મને જીન્સ ટી શર્ટ લઈ દીધા હતા તો.
હા તો હારી જ લાગે છો, પણ ઓલા નો ગમે.
એવું કાંઈ ન હોય, તમે કયો ને એટલે બિચારા ભાભીને પહેરવા મળે.
એ એવા કપડા બપડા નથી લેવાના,
તમારે લઈ દેવા છે કે નથી લઈ દેવા?
એવા ન લીધો. હાડી લેવી હોય બે લઈ દો,
ના હાડી નથી લેવી, મારે આવા જ કપડા લેવા છે.
આવા નો હારા લાગે.
અરે આપણે ક્યાં જીવાય એટલું જીવવું છે, પહેરવા દ્યો ને.
આવા તો પહેરે વેલવેટ ના પહેરે આમ લાલ.
ના એવા ને મારે આવા જ લેવા. ચાલો આપણે લઈ આવી.
લઈ દ્યો ને હવે, એમાં હું થઈ ગયું હવે.
અરે ગઢી ઘોડી લાલ લગામ નો હારી લાગે.
ના ના, સરસ લાગે. મારા ભાભી કેવા રૂપાળા છે.
સાની માની કામ કર્યા તારું કરતી હોય.
લઈ દ્યો. હાલો લેવા જવા જ છે. આ તો ફેર વગરની વાત, લેવા જ છે, લેવા જ છે એવા.
એમ સડાવાય નહીં.
એમાં ક્યાં ચડાવવાની વાત છે? એને મારો ડ્રેસ ગમ્યો તો મેં કીધું તમે ભાભી લઈ લ્યો, અને એમાં આમાં હું વાંધો? કેવા હારા લાગે છે મને, એને હારા લાગે.
ઓલો હજી મને કઈ રહ્યો છે કે તમે છે ને ગામડામાં આવ્યા છો ને તો ધ્યાન રાખજો ને કપડાની વ્યવસ્થિત પહેરજો.
આમાં આદમી નો ખબર પડે, તમારા કોણ લપ કરે. હાલો જાઓ.
એ ઊભી રહે શીતલ, તમે જાઓ, તમને ન ખબર પડે. હાલો, હું તને શું કહું છું, મારા પૈસા થોડા પડ્યા છે,
હા બોલો ને. બચત કરતા આવીશો તમે માર ઘોડે.
કરવી પડે ને તો આપણે બે હાલ ને લઈ આવી.
હા તો હા તે કાંઈ વાંધો નહીં, હાલો લેતા આવી, પાકીટ લઈ લ્યો હટ. હાલો
હાલ હાલ,
હે પક્કા, આ હું શરૂ કર્યું? આ હું શરૂ કર્યો કહું છું.
કાંઈ શરૂ નથી કર્યું.
એમ ને હજી આ એક દી થયો તા તારા ઘરને આટલી બધી ઓલીને સડાવી, હવે માન રાગે પડી છે ને એનું મગજ પાછું છે આ બધું 80-20 જેવું. નક્કી મારે મારા હારાને બોલાવવા પડશે એવું છે.
મને મસ્તીના કપડા લઈ દેજો.
કાંઈ નો ઘટે, મસ્ત મસ્ત બેના જ કલર મારે
હા,
જો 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 નીકળ્યા.
ત્યારે
હાલ, એ
ચાર જોડી લેવા જ છે.
લે લે.
ક્યાં જાઓ છો? ભોળી પાસે ઉપડી ના પાડી તોય
અમે ખરીદી કરવા જાય છે, તમને ન લઈ દે તો કાંઈ નહીં ને, મારે ચાર જોડી લેવા એટલે લેવા જ. પ્રકાશભાઈ તમે સમજાવો એને.
ચાર જોડી નહીં તું 10 જોડી લે, પણ આવા લેજે હાડલા એવું લેજે,
ના, મારે તો આવા મોડર્ન જ લેવા છે. હાલ બેન હાલ.
મોડર્ન ન લેવાય. તને કેટલીક ફેરી કેવું,
આજ તો હું તમને ના પાડો તો લઈશ એટલે લઈશ જ, લેવા જ છે.
તમે કઈક સમજાવો ને આને.
પણ એમાં સમજવાનું શું વાત છે, હારા તો છે, ભલે લઈ દો મારા ભાભીને, આમથી ને હારા લઈ દો,
પણ તમે તમારી ઉંમર જોવો, એની ઉંમર જોવો, તમારા નવા નવા લગ્ન થયા ને તમે પહેરો એ સારું લાગે, આને સારું લાગશે?
અસલ લાગે.
પણ એને પહેરવું છે મારે કેમ ના પાડવી?
સમજાવાય ન પહેરાય એવું. પક્કા સમજાય ને કઈક.
એ નહીં હવે સમજે.
હાલો આપણે જ ઘરનું બધું લેવાનું જ છે, તો હું તો જાઉં છું હવે હો.
હા તું જા,
અને હું તો બે જોડી લઈ આવીશ હો ને, લઈ આવું ને,
હાલ આપણે.
ત્રણ લાવજે.
કાંઈ વાંધો નહીં, આમ રાખતા હોય તો
આમ કેમ રાખવી હવે? પકલા પકલા આમ ન હોય, બાયડીને કઈક સમજાવવી પડે.
ઈ એના બાપ નું નથી માનતી, આપણું શું માનશે?
હા નહીં માને, હવે મારે એના બાપાને ફોન કરવો જ પડશે.
અરે છગનભાઈ આયા આવો તો.
હા એટલે આયા શું હું છે બોલ ને.
આ ગળો કેમ નથી થતો?
એ ગલો પણ આ ચાપ પાડ તારે થાય ને ભલા મને ચાપ બહાર છે.
હા
આ જો થયો હું જા હવે.
હે છગનભાઈ, તે થોડીક ઉતાવળ જ કરી નાખી.
હા શેની વળી
આ તમારા હારાને તમે બોલાવી લીધા.
ઈ બોલાવા જ પડે, નકરી નથી સમજે એવી.
એક નાની એવી વાત હતી, એક ઓલા જીન્સ પેન્ટ ને ઈ લેવા ગયા, એમાં થઈ હું ગયું?
હવે હું જો પણ ઈ નો એને હારા લાગે તો હું સમજતો કેમ નથી ભલા મને?
ઈ બે દી પહેરે
ત્યારે એનો વાંધો ને ભલે 4 દી પહેરે, પણ આ ગામડામાં છે ને ખરાબ લાગે ને મારે હાલે એવું ન રહે.
તે ગામના થોડો રોટલા કરી દેશે.
લે હજી અહીંયા નહીં ઊભા છે, હાલો ઘરમાં.
રોટલા ન કે જો આવ્યા રાત આવ તમે.
હાલે કે
હું શું કહું છું, મારા ભાઈને તો બતાવો, મસ્ત પ્લાઝા જેવું પેન્ટ ને ટી શર્ટ ને લીધું તો.
અરે હમણાં મારી માથે વરહવા માંડશે, એને બોલાવીશ ને તો.
ના રે ના, સરસ છે, કાઢો તો ખરી, કેવા છે, સરસ લીધા.
એ તમને કહું છું, એ અહીંયા આવો, જઉં કેવા સરસ લઈ આવી કપડા.
હા ખબર છે, હાલો.
મારા ભાઈને હજી આમ ગુસ્સો ઉતરો નથી લાગતો, મોઢું જોઈને એવું લાગે છે.
એનો ગુસ્સો આખી જિંદગી રહેવાનો જ છે.
એને ભાભીને મેં બુટકટ પેન્ટ લેવડાવ્યું, કેવું છે? અને આમ જો એની હારે આ ટી શર્ટ ભાભીને કેવું લાગે, મસ્ત રૂપાળા હે તો.
હે પક્કાભાઈ, સારું લાગશે?
હા, હારું જ લાગે ભાભી, હવે
સારું લાગે.
સારું લાગે.
હા,
હારું લાગે.
જોવો જોઈ કંઈક તો તમે વખાણ કરો.
હા, વખાણ તારા જ કર્યા આખી જિંદગી.
એ હું લઈ તું?
મેં તો આમાં કેટલું લીધું, આમ જો ચશ્મા, આમ જો કેવી લાગે,
આમ જો,
હા હો,
મસ્ત જ. પછી એક આ બકલ લીધું, અરે આ શર્ટ લીધો જો, ઓલી વાહે ટોપી નો લટકાય એવો લીધો શર્ટ.
હા ના ના સરસ છે,
એ કોની હાટું લીધો?
મારા માટે કેવો લાગશે?
ના તો ઈ બરાબર, સરસ લાગે.
હારો લાગશે ને?
હા,
અને આ ચશ્મા લીધા.
તમને તો સરસ જ લાગે.
આ કેવું લાગશે મને?
તને
આ મને
તને નો સારું લાગે,
આમ જો મેં કેવી, આમ જો ટોપી વાળો શર્ટ લીધો, કેવો
બહુ સરસ છે હો.
કેવો લાગશે મને પહેરાતા?
તને તો બહુ જોરદાર લાગશે.
એને હે કેવું છે?
સારું છે,
મારું પર આ શર્ટ હારો લાગશે તો કઈ વાંધો નહીં.
સારો લાગે.
એમ મને કેવું લાગશે?
તને કેવું લાગે કહું? ભેરવા જેવી લાગીશ, ભેરવા જેવી.
પણ આને કીધું તો તમે એમ કીધું કે ભાઈ તમને બહુ સરસ લાગશે, તો મને કેમ વાંધો હે?
ઈ તો જુવાન છે, એની ઉંમર નાની છે, તું ડોશી છો, ડોશી
આ પહેરીશ ને એટલે અસલ લાગીશ.
લાગ્યા અસલ.
જો આ ચશ્મા લીધા, કેવા
ખબર પડે નહીં કાંઈ.
આ તો એકદમ હારા છે હો.
એને આમ હિરોઈન જેવી લાગુ.
હા હા, હિરોઈન ટોપ ટીપ.
કેવા ચશ્મા છો?
હારા છે હવે, હારા છે.
હે પેરું તો હારા લાગશે ને એમ?
હા ભાઈ, બધું તને સારું લાગશે. પકા, આપણે આમ પાછળની શેરીમાં એક મકાન સ્વતંત્ર સારું છે, મેં વાત કરી રાખી છે તમારા માટે.
હા, અને આયા મજા આવે, આયા અમને કાંઈ વાંધો આવતો નથી.
ના રે ના, મને તો મજા આવે છે અહીંયા ભાભી ના.
તમારી હારે રહેવામાં બહુ મજા આવે.
તમને મજા આવે પણ મારી મજા બગડી જાય એનું હું?
મને તો ભાભી યાર ગમે છે, મને એકલું ન લાગે.
ભલે ને રિયા અહીંયા.